રોજની કેટલી pakodi બનાવો છો?
10,000.
કેટલા નહીં? રોજની 10,000ની pakodi. નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચામુંડા pakodi સેન્ટર ઈસરવા. ઈસરવા ગામની મેઇન કેનાલ પર મિત્રો સામાન્ય pakodiની લારીથી લઈ અને મિત્રો એક દુકાન બનાવી છે pakodiની, અને એ પણ એસીની સુવિધા સાથે દુકાન બનાવી છે મિત્રો. તો આજે આપણે મુલાકાત લઈશું અશ્વિનભાઈની. મિત્રો, અહીંયા pakodi ખાવા માટે વેટિંગમાં બેસવું પડે છે. અમે જ્યારે નીકળીએ છીએ ત્યારે 5-10 મિનિટનું pakodi ખાવા માટે વેટિંગ હોય જ છે. જુઓ મિત્રો, કેવડો મોટો તાસ ભરીને pakodi બનાવે છે. આવડા મોટા તાસમાં તો ક્યારેય તમે pakodi બનતા નહીં જોઈ હોય. અને જોઈ શકો છો ઠંડી pakodi પણ એટલી જ છે, જેમાં ચણા ફૂલ છે અને ગરમ pakodiનો મસાલો પણ તમે જોઈ શકો છો. અને હવે તમે મિત્રો જુઓ કે લાઇનમાં કેટલા મિત્રો બેઠા છે pakodi ખાવા માટે, જ્યાં પ્લેટ બનાવીને પણ આપે છે. મિત્રો, ગ્રાહકને pakodi પાર્સલ કરી આપવામાં આવે છે અને ગ્રાહકને ધ્યાનમાં રાખીને ગ્રાહકને મોડું ના થાય એના માટે થઈને જોઈ શકો છો પાણીના પાર્સલ કરીને મૂક્યા છે. તો ખૂબ ઝડપી pakodi પણ પાર્સલ કરી આપે છે અશ્વિનભાઈ. ચલો મિત્રો, તો આપણે અશ્વિનભાઈને પૂછીએ કે એમની પાછળની મહેનત કેટલી છે. ચલો, ચામુંડા pakodi સેન્ટર,
જય શ્રી ચામુંડા pakodi સેન્ટર.
આપનું નામ શું?
અશ્વિન.
અશ્વિનભાઈ ઠાકોર. અશ્વિનભાઈ, તમે કેટલા ટાઈમથી pakodi બનાવો છો?
12-13 વર્ષથી.
અચ્છા, તો તમે આવડી મોટી દુકાન કરી એની પાછળની મહેનત કેટલી છે?
હા, મહેનત ખૂબ છે.
સૌપ્રથમ આપ ક્યાં paanipuri વેચતા હતા?
કેનાલ ઉપર હતી પહેલાં.
કઈ કેનાલ?
આ ઈસરવા મેન કેનાલ છે ને એ.
ઈસરવા મેન કેનાલ પર. અચ્છા, તો રોજની કેટલી pakodi બનાવો છો?
10,000.
કેટલા નહીં?
10,000.
રોજની 10,000ની pakodi.
હા,
વાહ, શું વાત છે. અને પાર્સલ?
પાર્સલ 5,000 પાર્સલ છે ને 5,000 પબ્લિક ખાય એવા.
ખૂબ સરસ, ખૂબ સરસ. આપની અથાગ મહેનત હશે આની પાછળ.
ખૂબ જ મહેનત છે.
અને કોઈ કસ્ટમરને એવું ખરી કે ચણાની કોરી ઓછી આપવી કે ઓછા ભરી આપવા, એવું કંઈ ખરી?
ના, એવું કશું નહીં.
ફૂલ ગ્રાહક ખુશ રહે જ આપણો ધ્યેય.
ફૂલ. હવ.
ખૂબ સરસ, સરસ. આપ આટલી pakodi બનાવો છો તો કસ્ટમર કેટલા વેટિંગમાં હોય છે?
હા, હવે 10-15 મિનિટ વેટિંગ.
અને કોઈ એવું કહે કે મને ઇમરજન્સી આપો વચ્ચે, તો pakodi બનાવી આપો છો?
બનાવી આપીએ.
સરસ સરસ સરસ. તો ચલો આપણે મિત્રો કસ્ટમરને પૂછીએ કે એમને pakodi કેવી લાગી. નામ ભાઈ તમારું?
મારું નામ શ્યામભાઈ છે, રવેલથી આવું હું.
બરોબર, રવેલથી આવો છો.
હા, રવેલથી આવું.
અચ્છા, કેવો ટેસ્ટ લાગે તમને pakodiનો?
આમનો ટેસ્ટ બહુ મજા આવે. હું અહીંયા અશ્વિનભાઈ જોડે મતલબ pakodi ખાવું 5-6 વર્ષથી ખાવું.
ખૂબ સરસ.
મારે પણ દિયોદર આવું કરો ને તો મારે અહીંયા ખાવા આવવું જ પડે.
સરસ સરસ.
અને એમનો ટેસ્ટ પણ બહુ બજાર કરતાં મતલબ વધારે જ આપે આ લોકો. 20ને મતલબ 16-17 ભરી આપે અને બહુ મજા આવે ખાવાની, મતલબ ગ્રાહકને બધાને સંતોષ કરાવે મતલબ.
સરસ સરસ. તમે અહીં ખાવા આવો ત્યારે વેટિંગ કેવું હોય છે?
હા, વેટિંગ જોરદાર હોય. 15થી 30-35 લોકો મતલબ વેટિંગમાં જ બેઠા હોય. આપણો નંબર આવે અડધો કલાક તો બેસવું જ જોઈએ, તો જ નંબર આવે.
તો તમે એમની સફર જોઈ હશે કે કેનાલ પરથી દુકાન પર આવ્યા.
હા, એમની સફર મતલબ મહેનત બહુ કરી એ લોકોએ અને ટેસ્ટ પણ સારો એમનો, અને બહુ મતલબ એ લોકો સંઘર્ષ કર્યું આટલું બધું ત્યારે મતલબ આગળ આવ્યા. કેનાલ ઉપર મતલબ બહુ પબ્લિક આવતી, હવે અહીંયા નવું કર્યું એટલે અહીંયા પણ પબ્લિક બધા અહીંયા જ આવશે. અમે લોકો પણ કેનાલે હતા, પછી એમના અનુભવ અહીંયા આવ્યા ખાવા માટે સ્પેશિયલ.
સરસ સરસ. જોઈ શકો છો મિત્રો, બધા વેટિંગમાં છે. અશ્વિનભાઈ કામમાં વ્યસ્ત છે, સામે વેટિંગમાં બીજા લોકો બેઠા છે. જોઈ શકો છો મિત્રો, કસ્ટમર ખુશ થઈને pakodi ખાય છે અને એવું એ નથી કે કોરી એક આપવી. મિત્રો, અશ્વિનભાઈ કોરી પણ આપે છે, જેમાં તે કોઈ કંજુસાઈ રાખતા નથી.
ગમે તે એટલે ખાવ, મતલબ અશ્વિનભાઈને એવું કાંઈ નહીં તમે કેટલે ખાધી, કોઈ હિસાબ નહીં, મતલબ બહુ મજા આવશે એમ.
ચણા બણા કેવા ભરી આપે છે?
ચણા બહુ મસ્ત, ફૂલ ફૂલ.
ફૂલ ભરે છે. દેખી શકો છો મિત્રો, અશ્વિનભાઈ પકોડીનો મસાલો બનાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો એની અંદર ચણા કેટલા છે, ડુંગળી કેટલી છે. ખૂબ ચણા નાખે છે પકોડીમાં. અને કોઈ એવું નથી કે મિત્રો ચલો ગ્રાહક આવ્યા છે તો ગ્રાહકને ખવડાવી દઈએ, ના, એવું નથી મિત્રો. એ દિલથી pakodi બનાવી આપે છે, ઉદાર ભાવે pakodi ભરે છે અને આપ જોઈ શકો છો, આપની નજરની સામે જ છે.